અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી the park residency હોટલમાં એક યુવક જમવા માટે ગયો હતો, જેણે વેજીટેરિયન ડિશ મંગાવી હતી અને તેને નોનવેજ પીરસવામાં આવ્યું હતું. અમદાવાદની હોટલમાં યુવકે વેજ મંગાવતા નોનવેજ પીરસાયું હોવાની વાત સામે આવી છે. યુવકે પનીર ચીલી મંગાવતા ચિકન ચીલી પીરસાયું હતું. તો વસ્ત્રાપુરની the park residency હોટલની બેદરકારી સામે આવી છે, જેમાં વેજ નોનવેજ એક કિચનમાં બનતું હોવાનું સામે આવ્યું છે. તો હોટલ સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કાર્યવાહી કરે તેવી માંગ યુવકે કરી છે. અમદાવાદમાં બહારનું ખાવાના શોખીનો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પનીર ચીલી મંગાવ્યું હતું અને યુવકને નોનવેજ પીરસાયું હતું. વસ્ત્રાપુરની the park residency હોટલમાં યુવકને કડવો અનુભવ થયો છે. એક જૈન યુવકે પનીર ચીલી મંગાવ્યું હતું અને હોટેલે ચિકન ખવડાવી દીધું છે. તો સમગ્ર ઘટનામાં કોર્પોરેશનના અધિકારીઓએ પણ હોટલ સામે કોઈ કાર્યવાહી કરી નથી અને હોટલ પાર્ક રેસિડેન્સી વેજ અને નોનવેજ એક જ કિચનમાં બનાવતા હોવાનું સામે આવ્યું છે. ગ્રાહકો પાસેથી ઊંચા રૂપિયા વસૂલતી હોટલ પાર્ક રેસિડેન્સી સામે એએમસી કાર્યવાહી કરશે કે કેમ તે તો જોવું જ રહ્યું.